નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસનું જે પોર્ટલ છે, એટલે કે GCAS Portal પરથી તમે કઈ કઈ યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવી શકો છો એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, જે પ્રમાણે તમને સૌને ખબર હશે કે જો તમે ધોરણ 12 પાસ કર્યું હોય, એટલે કે તમે ધોરણ 12ની આ વર્ષે પરીક્ષા આપી હોય અને એનું રિઝલ્ટ હજુ આવવાનું બાકી છે, પણ જો તમે પાસ થઈ જાઓ અને તમારે કોલેજમાં એડમિશન મેળવવું હોય તો એના માટે, અને જો તમે આ વર્ષે સેમેસ્ટર છો, એટલે કે સ્નાતક પૂર્ણ કર્યું હોય અને તમારે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવું હોય તો તમારે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસનું જે પોર્ટલ છે, GCAS Portal, એના પર ફરજિયાત Registration કરવું જ પડશે. એ Registration કર્યા પછી જ તમે કોઈપણ કોલેજ કે યુનિવર્સિટીની અંદર પ્રવેશ મેળવી શકશો. તો એ પોર્ટલ પર Registration કઈ રીતે કરવું એ વિડીયો મેં પહેલાં બનાવેલો છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. ત્યાં મેં સમજાવેલું છે કે જે Gujarat Common Admission Service Portal શું છે, એના પર તમને કઈ કઈ સુવિધાઓ મળે છે, એવી તમામ માહિતી મેં આપેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ગુજરાત કોમન એડમિશન સર્વિસનું જે પોર્ટલ છે એનાથી તમે કઈ કઈ યુનિવર્સિટીની અંદર પ્રવેશ મેળવી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે એના માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે Gujarat Common Admission Services GCAS Portal, Education Department, Government of Gujarat, એટલે કે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે આ એક પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. આની અંદર તમે માત્ર એકવાર Registration કરીને ગુજરાતની જે 15 યુનિવર્સિટી છે એની કોઈ પણ કોલેજની અંદર એડમિશન લઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો પબ્લિક યુનિવર્સિટી ઓફ ગુજરાત. તો અહીંયા અત્યારે 15 યુનિવર્સિટીઓ રજિસ્ટર્ડ છે, એની અંદર તમે એડમિશન લઈ શકો છો. તો જે પહેલા નંબરે છે એ છે વીર નર્મદ સાઉથ Gujarat University. તો તમે અહીંયા Registration કરીને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન લઈ શકો છો. પછી યુનિવર્સિટી છે એ છે Gujarat University. એના પછી જે યુનિવર્સિટી છે એ છે હેમચંદ્રાચાર્ય નોર્થ Gujarat University પાટણ. પછી છે ભાવનગર કચ્છ યુનિવર્સિટી, કચ્છ યુનિવર્સિટી છે એની અંદર તમે એડમિશન લઈ શકો છો. પછી મહારાજા કૃષ્ણકુમાર, એટલે કે જે ભાવનગર યુનિવર્સિટી છે એ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી. આ થઈ ગઈ કચ્છ યુનિવર્સિટી, ભાવનગર યુનિવર્સિટી. અને આ પછી છે સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર તમે એડમિશન લઈ શકો છો. પછી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. એના પછી છે એ છે શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ. પછી Shri Govind Guru University, the Maharaja Sayajirao University of Baroda, એટલે કે MS university, વડોદરાની જે યુનિવર્સિટી છે એ, Indian Institute of Teacher Education, અને પછી doctor Baba Saheb Ambedkar Open University, Bhakt Kavi Narsinh Mehta University, Children's University અને ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી એટલે કે GTU. તો જે આમાં 15 યુનિવર્સિટીઓ આપેલી છે એની અંદર કોઈ પણ કોલેજની અંદર તમે એક ફોર્મ ભરી અને એડમિશન મેળવી શકો છો. જે આ 15 15 યુનિવર્સિટી છે ગુજરાતની પબ્લિક યુનિવર્સિટી, એની અંદર તમે એડમિશન મેળવી શકો છો. એની અંદર તમારે ખાલી એક અહીંયા જે અપ્લાય નાઉનો ઓપ્શન આપેલો છે એના પર કરી અને તમારે Registration કરવાનું છે અને તમારે ફોર્મ ભરવાનું છે અને તમે અલગ અલગ કોલેજો આ યુનિવર્સિટીની સિલેક્ટ કરી શકો છો. ધોરણ 12 પછી અને સ્નાતક પછી એડમિશન લેવા માટે Registration કરવું ફરજિયાત છે અને તમે આ 15 યુનિવર્સિટીમાંથી કોઈ પણ યુનિવર્સિટીની અંદર પ્રવેશ મેળવી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે તમે કઈ કઈ યુનિવર્સિટીની અંદર ગુજરાત કોમન એડમિશન સર્વિસીસનું જે પોર્ટલ છે એનાથી એડમિશન મેળવી શકો છો. Thank you so much for watching.